સોશિયલ મીડિયા ઉપર ખેરગામ રેફરલ હોસ્પિટલનો પાણી બાબતનો વિડીયો વાયરલ થતા તંત્ર એક્શનમાં. ખેરગામ રેફરલ હોસ્પિટલમાં પાણીની સમસ્યા, પેશન્ટ બાથરૂમ કરવા જાય, બાથરૂમ કરવા ક્યાં જાય? આ એક આરોગ્ય અધિકારીની જવાબદારી બને કે રેફરલ હોસ્પિટલમાં આવનાર દર્દીઓની જવાબદારી? આવો એક મેસેજ પણ વાયરલ થયો હતો. હોસ્પિટલમાં આવનાર દર્દીઓને કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડે એ માટે ખેરગામ તાલુકા વિકાસ અધિકારીની કોઈ જવાબદારી બને કે કેમ? ખેરગામ તાલુકામાં ચૂંટાયેલા સભ્યોએ ખેરગામ રેફરલ હોસ્પિટલની મુલાકાત લઈ તાત્કાલિક ધોરણે હોસ્પિટલમાં જે સગવડો છે, જે હોસ્પિટલની જે અગવડો છે, પાણીની સમસ્યાઓ છે, એનો નિકાલ, એનો ઉકેલ લાવવાના સોશિયલ મીડિયા ઉપર એક મેસેજ ફરતો થયો હતો, જેને લઈ તંત્રમાં દોડધામ મચી જવા પામી હતી અને તાત્કાલિક ધોરણે ખેરગામ હોસ્પિટલના બાથરૂમ અને ટોયલેટમાં પાણીની સુવિધા કરી દેવામાં આવી હતી.
ભાઈ, તમે બાથરૂમ બાજુ યાર પાણી આવતું છે કે બાથરૂમમાં? કેટલા, 2-3 કલાક તો થઈ ગયા ને, પાણી નહીં આવે ને? હે હે, બપોરનું પાણી નહીં મળે બાથરૂમમાં અહીંયા? નહીં મળે ને? ખેરગામ આપણે ખેરગામ સિવિલમાં નહીં મળે ને? બપોરનું પાણી નહીં મળે ને? બાકી પાણી આવતું છે? નહીં મળે ને? બપોરથી તમારે પાણી આ સિવિલમાં નહીં મળે બેન? બપોરથી સિવિલમાં અહીંયા પાણી છે કે અહીંયા ઉપર બાથરૂમમાં નહીં મળે ને? કાકા, બાથરૂમમાં આપણે પાણી આવ્યું કે બપોરથી નહીં આવ્યું ને? તમે બાથરૂમ જવાના તો કેમ કરીએ હવે બધા? સારું, ચાલો. હવે ખેરગામ આપણે ખેરગામ સિવિલ.
પણ શું ડોક્ટરો ને હોસ્પિટલમાં ખબર નથી કે હોસ્પિટલમાં કેટલા દર્દીઓ આવે છે, એમને ટોયલેટ પેશાબ માટે જવાનું હોય છે, તો પાણીની અવ્યવસ્થા કેટલું યોગ્ય કહેવાય? પણ જ્યારે કોઈ સામાન્ય નાગરિક ફરિયાદ કરશે, સોશિયલ મીડિયા ઉપર એનો વિડીયો ફૂટેજ અપલોડ કરશે, ત્યારબાદ જ પ્રશાસન હરકતમાં આવશે, ત્યારબાદ જ અધિકારીઓ એક્શનમાં આવશે. તો પછી અધિકારીઓએ આ પદ છોડી દેવું જોઈએ અને ઘરે બેસી જવું જોઈએ. અહીં તો એવું લાગે છે કે માંગો તો જ પીરસાય જેવી કહાની, જેવી કહેવત આ ખેરગામ રેફરલ હોસ્પિટલમાં લાગુ પડે છે.